લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પૈતૃક ગામ એટલે કે કરમસદ, જેને અલગ દરજ્જાની માંગ કરવામાં આવી છે. અલગ દરજ્જાની માંગ એટલા માટે કરવામાં આવી છે કારણ કે આણંદ મહાનગરપાલિકા બની ગયું છે અને આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો જે છે સમાવેશ કરવામાં આવે છે. તેને લઈને અત્યારે સરદાર સન્માન આંદોલન સમિતિ દ્વારા સાથે જ કરમસદના જે આગેવાનો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે કે કરમસદને અલગ દરજ્જો આપવામાં આવે. આ વિષય પર આણંદ જિલ્લાના જે પત્રકારો છે તે અત્યારે આપણી સાથે જોડાયા છે અને આણંદ જિલ્લાના જે પત્રકારો છે તેમનું આ વિષય પર શું કહેવું છે આપણે તેમની સાથે જાણીશું. આપણી સાથે અત્યારે બુરહાનભાઈ જે છે એ ખૂબ જ વરિષ્ઠ પત્રકાર કહી શકાય, તેમને ખૂબ જ અનુભવ છે. આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો બુરહાનભાઈ, અત્યારે જે પ્રમાણે કરમસદને અલગ દરજ્જાની માંગ કરવામાં આવી રહી છે, શું માનવું છે તમારું?
જી, ચોક્કસ કહી શકાય કે સરદાર વલ્લભભાઈ પટેલે 565 રજવાડાઓને એકત્ર કર્યા હતા અને તે રીતે કરમસદ ગામ આજે વિશ્વના નકશામાં સરદાર પટેલના ગામ તરીકે ઓળખાય છે. પરંતુ જો કરમસદને મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે તો પછી આગળ જતાં કરમસદ એક વિસ્તાર બની જશે અને તેના કારણે જે વિશ્વમાં ઓળખ છે કરમસદની એ ભૂસાઈ જશે. એટલે કહી શકાય કે સરદાર પટેલની ઓળખ રાખવા માટે કરમસદને અલગ રાખવું જોઈએ.
શા માટે તો પછી કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવામાં આવ્યું હશે? સરકારે કંઈ વિચારીને કર્યું હશે એવું લાગે છે?
એમ તો જોવા જાવ તો અત્યારના જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે તત્કાલીન મુખ્યમંત્રી હતા 2002માં, ત્યારે જાહેર સભામાં એમણે કીધેલું કે યુપીએ સરકાર કરમસદને સ્વતંત્ર દરજ્જો નહીં આપીને અન્યાય કરી રહી છે. પરંતુ ત્યારબાદ એઓ વડાપ્રધાન બન્યા, ત્યારબાદ કરમસદના ગ્રામજનોએ પણ આની માંગણી કરી, ભૂખ હડતાલ કરી. ત્યારે એમને ભરોસો આપવામાં આવ્યો હતો, ખાતરી આપવામાં આવી હતી કે 6 મહિનાની અંદર કરમસદને વિશેષ દરજ્જો આપી દેવામાં આવશે. ત્યારબાદ પણ એ માંગણી સ્વીકારવામાં નથી આવીને હવે કરમસદને મહાનગરપાલિકામાં ભેળવી દેવામાં આવ્યો છે. એટલે સરકાર પણ શું નિર્ણય લે છે સમજાતું નથી.
આપણી સાથે અન્ય પત્રકારો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. યશદીપભાઈ છે, ટ્રેન્ડિંગ ગુજરાત જે છે તેઓ ચલાવી રહ્યા છે આણંદ જિલ્લામાં. આપણે એમની સાથે વાત કરીશું. યશદીપભાઈ, શું કહેવું છે, કરમસદને અલગ દરજ્જાની માંગ કરવામાં આવી છે?
બેન, સૌપ્રથમ તો આપે જે નવી ચેનલ શરૂ કરી છે તે બદલ આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહત્વનું છે કે કરમસદ એક એવું ગામ કે જ્યાંથી દેશના જે આકાર આપનાર આપણે આર્કિટેક્ટ કહી શકીએ તેવા સરદાર સાહેબનું તે વતન, અને ત્યાંથી બે વિલ્લાઓ, સરદાર સાહેબ અને જે તેમના ભાઈ છે તે બે એક જે કઈ ભારતના એક રત્ન સમાન જે બે વ્યક્તિઓ છે તેમનું વતન, એટલે એને કોઈ ઓળખ આપવી કે એને કોઈ પહેચાન આપવી એ એક બહુ મોટો વિષય છે.
એની સાથે જ જે પ્રમાણે લોકોની, ગ્રામજનોની પણ માંગણી જોડેલી છે, એક લાગણી છે ગામ માટેની. તો આજે જ્યારે આણંદને મહાનગરપાલિકા બનાવવામાં આવ્યું અને તેમાં વિદ્યાનગરની સાથે કરમસદને પણ લેવામાં આવ્યું, ત્યારે ખૂબ ભય છે ગ્રામજનોની અને સ્વાભાવિક રીતે દુભાઈ, કારણ કે સરદારની સાથે ગામ જોડેલું છે અને વિશ્વની જે વ્યક્તિની સૌથી ઊંચી પ્રતિમા બની હોય તેવું એક વ્યક્તિ અને તેનું વતન અને તેને જ જો અસ્તિત્વ જ તેનું નકશામાં નહીં રહે તો સ્વાભાવિક રીતે ખૂબ મોટો પ્રશ્ન થાય. હાલ તેઓની માંગણી જે પ્રમાણે કલેક્ટરમાં તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એક માંગ કરવામાં આવી છે કે કરમસદને આણંદ મહાનગરપાલિકાનો ભાગ ન બનાવવામાં આવે. એટલે કે હવે આ જે આખો વિષય છે તે નીતિ વિષયક જ્યારે સરકાર તરફ જ્યારે મુકાયો છે, હવે શું નિર્ણય લેવામાં આવે છે તે એક મોટી બાબત છે. પરંતુ ભૂતકાળની આપણે વાત કરીએ તો અગાઉ પણ ઘણા આંદોલનો થયા છે. કરમસદવાસીઓ એવું નથી કે આ પ્રથમ વખત કરમસદને બચાવવા માટે કે તેના એક અલગ ઓળખ લેવા માટે માંગણી કરી હોય. અગાઉ પણ કરમસદમાં એક અલગ દરજ્જાની માંગણીની જે છે સરકારે સહમતિ દાખવેલી છે. જે તે વખતની સરકારો હતી તે લોકોએ તેમને એક આશ્વાસન આપ્યું હતું, તેમણે એક વિશ્વાસ જગાડ્યો હતો કરમસદવાસીઓમાં અને છેલ્લા ઘણા સમયથી આંદોલનો થયા છે. એ આંદોલનો એ હદે થયા છે કે જે સત્તા પક્ષના રાજકીય પક્ષો છે તેમના જે પ્રદેશ પ્રમુખ છે તેમના દ્વારા આવીને ત્યાં આગળ આંદોલનને ઠારવા માટે અને તેમને જલપાન કરાવવા માટે આવવું પડ્યું હોય તે પ્રકારની ઘટનાઓ જે કરમસદવાસીઓએ પ્રત્યક્ષ રીતે દેખેલી છે. અને તેની વચ્ચે જ્યારે આ પ્રકારની એક ઓળખ જ જ્યારે ગામની પતી જાય ત્યારે ચોક્કસથી એક લાગણી દુભાતી હોય છે સ્થાનિક લોકોની. સરદાર એ કોઈ વ્યક્તિ નથી, સરદાર એ એક વિચાર છે અને તે વિચાર પૂરો થઈ જશે તેવું ગ્રામજનોનું માનવું છે. એટલે કે હવે આ જે વિષય છે તે એક રાષ્ટ્રવ્યાપી વિષય આપણે કહી શકીએ, તેની સાથે સરખામણી કરીએ તો નવાઈની વાત નહીં રહે. અને સરદાર સાહેબ એટલે કે જે જુનાગઢ જ્યારે પાકિસ્તાનમાં ભેળવવાની વાત હતી ત્યારે સરદાર સાહેબે પ્રથમ જે છે એક જે છે વોટિંગ કરાવવામાં આવ્યું હતું. ત્યારે આજે જ અહીંયાથી કરમસદમાં જે પ્રમાણે આ કરમસદવાસીઓ અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા ત્યારે તેમણે પણ એક આ વિચાર કર્યો છે. એટલે કહી શકીએ કે ઇતિહાસને પુનરાવર્તિત કરવાની જે ઘડી છે તે આગામી સમયમાં આપણે જોઈએ તો નવાઈની વાત નહીં રહે, કારણ કે કરમસદને આણંદમાં ભેળવવું કે નહીં તેને લઈને જો મતદાન થશે તો પણ નવાઈ નહીં રહે અને ત્યારે પ્રજાનો સાચો મત છે તે જાણી શકાશે. જી.
ચોક્કસથી આપણી સાથે અન્ય પત્રકાર છે, આપણે એમની સાથે વાત કરીશું. ફ્રાન્સિસભાઈ ફોટો જર્નાલિસ્ટ છે, સિનિયર, ઘણા સમયથી તેઓ ફોટોગ્રાફી કરી રહ્યા છે. કરમસદના પણ જૂના ફોટા તમે પાડ્યા હશે. અત્યારે કરમસદનો વિકાસ ને પહેલાના કરમસદના વિકાસમાં શું લાગે છે તમને, કોઈ ફેર લાગે?
સૌથી પહેલાં તો આપની નવી ન્યૂઝ ચેનલને હું બહુ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને તમે જે અત્યારે સરદારનો પ્રશ્ન ઉઠાવ્યો અને પત્રકારોના મંતવ્ય લીધા એ બદલ પણ આપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સરદાર એ 140 કરોડના સરદાર હતા, નહીં કે કરમસદ વાસીઓના. 140 કરોડના, આ ભારતની જે વસ્તી છે 140 કરોડના સરદાર છે. સરદાર સાહેબના બાબતે મેં ઘણા સ્ટોરી પણ કરી છે.
એ સરદાર સાહેબની જે સ્કૂલ હતી એ એટલી બિસ્માર હાલતમાં સ્કૂલ હતી. એ સ્કૂલમાં રાત્રે જાળી ઝાંખળા, રાત્રે ત્યાં દારૂ પીવે, અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયેલો. એ સ્કૂલનું મેં મિશન ઉપાડેલું અને એ સ્કૂલની સ્ટોરીઓ મેં મારા, જ્યારે હું એ વખતે ગુજરાત સમાચારમાં હતો અને ત્યારે મેં એ સ્ટોરી 4થી 5 વાર મારી. પછી ત્યાર પછી તત્કાલીન મુખ્યમંત્રી આપણા આનંદીબેન પટેલે એ સરદારની સ્કૂલનું રિનોવેશન કરીને એને એક અદ્ભુત સ્કૂલ બનાવી કે જે આજે એ સ્કૂલ ઓળખાય છે અને અદ્ભુત સ્કૂલ છે કે જ્યાં સરદાર ભણ્યા હતા. એટલે સરદાર સાહેબ જે છે એ એવી હસ્તી છે, જો તમે 182 ફૂટનું ઊંચું સરદારનું સ્ટેચ્યુ બનાવી શકતા હોય અને સરદારના નામે તમે આજે વિદેશથી લોકોને બોલાવતા હોય ને એક ઓળખ બની ગઈ છે કે statue of unity એ સરદાર પટેલની એક ઓળખ છે. સરદાર પટેલના લીધે ઓળખે છે લોકો, સરદાર પટેલને જોવા આવે છે. એ એક એવી વ્યક્તિત્વ હતું. એ વ્યક્તિત્વનું આ લોકો અત્યારની જે સરકાર છે, અગાઉની સરકાર છે, એટલે સરકાર, દરેક સરકાર છે ને પોતપોતાના ફાયદા શોધતી હોય છે. જ્યારે ઇલેક્શન આવે ત્યારે દરેક પક્ષને સરદાર યાદ આવે, ત્યારે બધા મોટા મોટા નેતાઓ, બધા ટોચના નેતાઓ દિલ્હીથી આવે ને ક્યાં ક્યાંથી આવે.
એટલે એટલે આપણે એવું કહી શકાય ને કે જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે સરદારના નામ પર રાજનીતિ શરૂ થઈ જાય છે, પણ જ્યારે ઇલેક્શન પતી જાય છે ત્યારે સરદાર ક્યાં ને વિચારધારા ક્યાં?
બિલકુલ સાચી, આ વાત સાથે હું બિલકુલ સંમત છું. કેમ કે મેં એટલી બધી સ્ટોરીઓ કવર કરી છે, બધા ભલભલા નેતાઓ આવ્યા, ટોપના નેતાઓ, ત્યારે સરદારને જઈને 5 મિનિટ સરદારના સ્ટેચ્યુએ હાર પહેરાવે, એમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈના હાર પહેરાવે, સરદારના ફોટા જોવે, ફરે, બાઇટ આપી દે, પતી ગયું, પત્રકારો આવી ગયા, ફોટા પડાવી લીધા, એ જતા રહે. એ ગયા પછી એમને એવું પૂછો કે સરદારનું ગામ ક્યાં છે તો એ બી નથી ખબર એ લોકોને. એટલે સરદાર સાથે અન્યાય થયો છે એ વાત ચોક્કસ છે. અગાઉ પણ બધા આ લોકોએ આંદોલનો કર્યા, ત્યારે ત્યાંના તત્કાલીન પ્રદેશ પ્રમુખે બાંહેધરી આપેલી કે ભાઈ તમે આંદોલન ખત્મ કરી દો, અમે એનો સંપૂર્ણ દરજ્જો આપીશું કરમસદને. પણ એ વાત ભૂસરાઈ ગઈ. અત્યારે ફરી આ મહાનગરપાલિકામાં થઈ ગયું. એટલે હું માનું છું કે સરકારે હવે ફરી એકવાર ફરી નિર્ણય કરવો જોઈએ કે આટલી મોટી વિભૂતિ કે દેશની નહીં વિશ્વની વિભૂતિ, આજે સરદારનું નામ વિશ્વમાં છે, તો એનો અન્યાય થયો છે અને એનો ન્યાય મળે એવું સરકારે ફેર વિચારણા કરવી જોઈએ.
લાગે છે કે ફેર વિચારણા થઈ શકવાની કોઈ શક્યતાઓ દેખાઈ રહી છે?
મારું મંતવ્ય એવું છે કે આના માટે સર્વ પક્ષે બેસવું પડે. એકલું કોંગ્રેસ ભાજપ એ નહીં ચાલે. કેમ કે કોંગ્રેસવાળા એમ કે સરદાર અમારા હતા, ભાજપવાળા એવું કે સરદારને અમે ઊંચા લઈ ગયા. એટલે ભાજપ કોંગ્રેસથી મેળ નહીં પડે. આવા વખતે બધા એક સાથે થઈ જવું પડે. પાર્લામેન્ટ ચાલે છે ત્યારે આમને સામને બંને સંસદમાં લડે છે અને પછી સાંજે એ જ પાર્લામેન્ટની કેન્ટીનમાં સાથે બેસીને ચા પીવે છે, સાથે બેસીને જમે છે, ત્યારે તમે ભાઈચારો બતાવો છો. તો આટલી મોટી વિભૂતિ, આટલી હસ્તી કે જેણે એક જ ઝટકે 562 રજવાડાઓને એક કરી દીધા, જો એ વ્યક્તિનામાં કેટલી ક્ષમતા હશે. બાકી રજવાડાઓ અત્યારે રજવાડા હોત તો શું આ આપણે આ રીતે શાંતિથી જીવી શક્યા હોત?
એટલે ફરી સરકારે, મારી નમ્ર અરજ છે, સરકારે ફરી આની ફેરવિચારણા કરવી જોઈએ અને કરમસદવાસીઓને ન્યાય મળે એવી મારી માંગણી છે.
ચોક્કસથી ફ્રાન્સિસભાઈની માંગણી છે કે કરમસદને અલગ દરજ્જો મળવો જોઈએ. આપણી સાથે નવગુજરાત સમય ન્યૂઝપેપર છે તેના ફોટો જર્નલિસ્ટ આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો?
બેન, પહેલાં તો આપે જે ચેનલ શરૂ કરી છે તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. હવે કરમસદ જે ગામ છે, સરદાર વલ્લભભાઈ પટેલનું પૈતૃક વતન છે, જેને લઈને અત્યારે હાલ આંદોલનો ચાલી રહ્યા છે અને બધા કહે છે કે ભાઈ, મહાનગરપાલિકા જે બની છે તે મહાનગરપાલિકાની અંદર છે, તો એને ખરેખર વિશેષ દરજ્જો આપવો જોઈએ. બસ એ જ મારી માંગ.
ચોક્કસથી વિશેષ દરજ્જો આપવાની માંગ પત્રકારો કરી રહ્યા છે. આપણી સાથે યોગીનભાઈ દરજી જે છે એ જોડાયા છે. તેઓ પણ એક સિનિયર પત્રકાર, વરિષ્ઠ પત્રકાર કહી શકાય. શું કહેશો યોગીનભાઈ, જે પ્રમાણે અત્યારે મોસ્ટ ઓફ જેટલાની જોડે વાત થઈ બધા એવું કીધું કે એક અલગ દરજ્જો આપવો જોઈએ, નીતિ વિષયક મામલો છે તો એ પ્રમાણે બી આગળ કાર્યવાહી થશે, તમારું શું કહેવું છે?
હેતાલીબેન, તમને તો સૌપ્રથમ તમારી નવી ચેનલ માટે શુભેચ્છા. પણ મારું ક્યાંક ને ક્યાંક માનવું છે કે જો આજે સરદાર જીવતા હોત ને તો સૌથી વધારે દુઃખી એ હોત. તમે વિચાર કરો, એ સરદાર જેમને રજવાડા એકત્ર કર્યા, એ સરદાર જેમના નામ પર આટલું બધું રાજકારણ ચાલતું હોય, અને આજે પણ એ સરદારના નામે આવું રાજકારણ, તેમના કર્મભૂમિ પર જે લોકો છે એ લોકો ન્યાય માટે આવેદનપત્રો, રેલીઓ કેટલા અંશે યોગ્ય? આવી વિભૂતિના માટે તો વગર માગે બધું થઈ જવું જોઈએ, એની જગ્યાએ લોકોને આજે આંદોલન કરવા પડી રહ્યા છે. ખરેખર જો સરદાર આજ જીવતા હોત ને તો સૌથી વધારે દુઃખી હોત. મારા નામ પર આટલું બધું એ થઈ રહ્યું છે. સરકારે વિચારવું જોઈએ કે એમની કર્મભૂમિ પરથી લોકોએ માગવાની જરૂર નથી, અમે વગર માગે આપી દઈએ. આજે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, સરદારે તમને લોકોને પણ એટલું બધું આપ્યું છે કે જે માટે તમે સક્ષમ નહોતા. નેતાઓને કહું છું કે જે માટે તમે સક્ષમ નહોતા એટલું સરદારના નામ પર તમે લોકો લઈને બેઠા છો. ત્યારે આ ગ્રામજનોએ સરદારના નામ માટે જો આટલું બધું કરવું પડે ને, તે તમામ નેતાઓ માટે શરમની બાબત છે.
લાગે છે કે આ વિષય પર ફેર વિચારણા થાય અને કરમસદ જે છે આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે તેને બાકાત કરીને કે ક્યાં કોઈ વચ્ચેનો રસ્તો કાઢવામાં આવે એવું કંઈ લાગી રહ્યું છે તમને?
જો સરકારે છે ને આ જે સમિતિ છે એ સમિતિ સાથે વાત કરવી જોઈએ, એમની જે માંગ છે એ માંગનું એક લિસ્ટ બનાવવું જોઈએ અને સરકાર જે કરવા માગે છે એનું લિસ્ટ બનાવવું જોઈએ અને વોટિંગ કરાવી દો જાહેર. હું તો કહું છું આખા ગુજરાતમાં વોટિંગ કરાવો કે ભાઈ આ 10 વસ્તુ છે, એ 10 વસ્તુમાંથી શું કરવું જોઈએ સરદાર પટેલની કર્મભૂમિ માટે? મહાનગરપાલિકામાં છૂટું કરવું જોઈએ, વિશેષ દરજ્જો આપવો જોઈએ, વિધાનસભા જાહેર કરવી જોઈએ કે મહાનગરપાલિકાના સરદારનું નામ આપવું જોઈએ. આવા એક 10 ઓપ્શન આપો અને આખા ગુજરાતની પબ્લિક સાથે વોટિંગ કરાવી દો.
સરકારનું ધારેલું તો પબ્લિકનું ધારેલું, જે આવે ચોખ્ખું રિઝલ્ટ.
તમે આટલા વખતે રિપોર્ટિંગ કરો છો, કરમસદના દરેકે નાના બી નાના સમાચાર તમે કવર કર્યા છે. આ તો સરદાર સંકલ્પ આંદોલન સમિતિ છે જે અત્યારે સામે ચાલીને આગળ આવી છે. ગ્રામ લોકોની શું વિચારધારા છે? એ લોકોનું પણ એવું છે કે કરમસદને અલગ દરજ્જો મળવો જોઈએ, કે એમને અત્યારની યુવા તો લાગે છે ને કે જે થયું એ આપણને કંઈ એ હોતું નથી કે ઇતિહાસ શું હતો એનાથી પણ કોઈને ફેર નથી પડતો, અત્યારે લોકો ફ્યુચરમાં જઈ રહ્યા છે, આજનું યુવાધન એ પ્રમાણે આગળ વધી રહ્યું છે. તો લાગે છે કે ગ્રામજનોની પણ એવી કોઈ માંગ હોય કે એ લોકોની પણ એવી કોઈ આશા હોય, અપેક્ષાઓ હોય?
જો સરદાર એક એવી વિચારધારા ને કેવું નામ છે ને જેની સાથે બધાની લાગણી જોડાયેલી હોય. પણ આ જમાનામાં દરેક વ્યક્તિ પોતાનો રોટલો રડવા માટે સવારથી નીકળી જાય તો સાંજે ઘર ભેગો થતો હોય. એટલે ગ્રામજનો બધા જ ઈચ્છતા હોય કે એમની લાગણી બી હોય આ વસ્તુમાં, પણ એ પોતાની રીતે પોતાની જાતને સામેલ ના કરી શકે. જે લોકો આગેવાનો છે પોતાના ધંધા રોજગાર છોડીને આ આવેદનપત્રો આપવાનું, રેલી કરવાનું કામગીરી કરી રહ્યા છે, બરાબર, એ લોકોને ધન્ય છે, આપણે બિરદાવીએ છીએ એ બધાને. પણ આ બધાનો એક અંત લાવી દેવો જોઈએ, હું તો કહું છું. અને સરકારે કહી દેવું જોઈએ કે જાઓ ભાઈ, તમારી જે માગણી છે અમે આપવા તૈયાર છે. કે એ લોકો કરમસદ પોતાના નામે જ લખાઈ લેવા માગતા નહીં. જે લોકો નીકળ્યા છે એ લોકો કે ભાઈ લાવો કરમસદની જમીન અમારા નામે લખી દો, એવું તો કોઈની માગણી છે નહીં. સરદાર સાહેબને સન્માન આપવાની વાત છે, તો એમાં શું વાંધો છે? જે વ્યક્તિએ દેશ માટે આટલું બધું કર્યું, હું તો કહું છું વગર માગે સરકારે જાહેરાત કરી દેવી જોઈએ અને એમાં સરકારનો જ ફાયદો છે. જો જાહેરાત કરી દે છે,
કેવી રીતના ફાયદો લાગે છે સરકારનો?
આટલી મોટી વિભૂતિના નામે એક જાહેરાત થઈ જાય, બરાબર છે, તો લોકો વગર માગે સરકાર જોડે જોડાઈ જવાના છે. આમે આટલા બધા લોકો જોડાયેલા છે, બરાબર છે, સરકારની સાથે.
એક રીતે જોઈએ
આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, બરાબર, ક્યાંય કોંગ્રેસનું નામો નિશાન રહ્યું નથી. તો ભાજપે આટલું આપવામાં હું તો કહું છું શું વાંધો છે? કદાચ એમને બીક લાગતી હોય કે અમે આપી દઈશું કોંગ્રેસને લાભ મળી જશે, તો એ વસ્તુ તમે જાણો છો, હું એ જાણું છું કે કોઈના લાભ ભવિષ્યમાં થવાનો નહીં. હું તો કહું છું એક માન્ય ગૃહમંત્રી શ્રી કે માન્ય વડાપ્રધાન શ્રી જાતે જ આ વસ્તુની ત્યાં બેઠા બેઠા ઓનલાઈન જાહેરાત કરી દે ને તો આખું કરમસદ એમની જોડે જોડાઈ જાય. કેટલા એવા મોટા માથા છે જે અત્યારે કોંગ્રેસમાં છે ને, એ બધા કોંગ્રેસ છોડી છોડીને ભાજપમાં જતા રહે ખાલી સરદારના નામ ઉપર કે હા ભાઈ તમે અમારા સરદાર સાહેબને આટલું સન્માન આપ્યું, અમારે કોઈ રાજકારણ નહીં કે અમે ભાજપને સમર્પિત, એવા બી લોકો છે. પણ તમે એક વખત આપો, જે સરદારે તમને આટલું બધું આપ્યું છે એમના માટે આ આવેદનપત્રનો રેડિયો થાય ખરેખર દુઃખદ બાબત છે. તમે તો સરદારને દુઃખી કરી રહ્યા છો.
ફ્રાન્સિસ મેકવાન છે જે સિનિયર જર્નાલિસ્ટ છે, એ પણ આ વિષય પર હજી પણ કંઈ કહેવા માંગે છે. શું કહેશો, તમને શું લાગે?
2019નું ઇલેક્શન હતું ત્યારે કોંગ્રેસે જાહેર સભામાં એવું કીધું હતું કે અમારી સરકાર બનશે તો અમે કરમસદના સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપીશું. ત્યારે હાલના જે પ્રદેશ આપણા જિલ્લા ભાજપ પ્રમુખ છે એમણે સામે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે તમારી સરકાર તો આવતા આવશે, પણ ઓલરેડી અમારી તો સરકાર છે જ, અને અમે અમને આ કરમસદને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપવા કટિબદ્ધ છીએ. તો શું થયું? એ 2019 પછી 2024 થયું, તો આ શું બધું લોલીપોપ જ છે? એકબીજાના પર પેલા ધાક પીછોડા કરે છે, એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય પક્ષો હોય. સરદારના નામે રાજનીતિ કરવી છે, સરદારના નામે વોટ માગવા છે. ચૂંટણી આવે એટલે સરદાર અમારા, સરદારને ઊંચકે, સરદારની રેલીઓ કાઢે. એ સરદાર ચૂંટણી પત્યા પછી ક્યાં ખોવાઈ ગયા? અને આજે આ જ સરદારના ગામજનોને અત્યારે અહીંયા આવીને એમ કહેવું પડે છે કે ભાઈ, અમારા ન્યાય આપો. કોઈ સાંભળવા તૈયાર નહીં, કોઈ કશું પડી નહીં કોઈને. તો ક્યારે સ્વતંત્ર ભારતનું સ્વતંત્ર જે કરમસદ છે એને ન્યાય મળશે કે પછી એ જ ફિરશે કોઈ રફતાર?
લાગે છે મળશે એવું તમને લાગે છે?
મને તો મળે તો બહુ સારું, મને મળે તો બહુ સારું કે મળવો જ જોઈએ, એમનો હક છે અને એમને મળવો જ જોઈએ. પણ હવે સરકાર શું કરે છે એ ખબર, કાં તો પછી સરદારે ફરી જન્મ લેવો પડશે. અને એવું બની બી શકે કે કોઈ સરદારના નામે કોઈ જન્મ લઈને ફરી આવે અને બીજા સરદારે બને, કેમ કે શક્ય છે બધું. ઉપરવાળાના ત્યાં ન્યાય છે, અન્યાય નહીં, પણ થોડી વાર લાગે, પણ દરજ્જો આપવો જોઈએ. અમે બધા પત્રકારો કરમસદની જનતા સાથે છીએ.
ચોક્કસથી તમામ પત્રકારો કરમસદની જનતા સાથે છે. આપણી સાથે મંતવ્ય ન્યૂઝના જર્નલિસ્ટ સાથે જ જે છે ટ્રેન્ડિંગ ગુજરાત જે છે આણંદની જે ચેનલ છે તે ચલાવી રહ્યા છે, તે આપણી સાથે જોડાયા છે સપન પટેલ. સપનભાઈ, શું કહેશો, આજે પ્રમાણે અત્યારે કરમસદમાં કરમસદને અલગ દરજ્જાની માંગ કરવામાં આવી છે, આવેદનપત્ર આપવામાં આવ્યા, છેલ્લા ઘણા દિવસથી અહીંયા વિરોધ તો જોવા મળી રહ્યો છે, લાગે છે કે કરમસદને અલગ દરજ્જો મળશે અથવા તો એના વિષય પર કોઈ ચર્ચા બી થશે?
જે પ્રમાણે સરકાર હોય છે, સરકાર જ્યારે પણ બનતી હોય છે કે જ્યારે પણ ઇલેક્શન્સ આવતા હોય છે ત્યારે સરદાર પટેલને અવશ્ય યાદ કરવામાં આવતા હોય છે, કારણ કે તેમણે જે દેશ માટે કર્યું છે તે સૌ કોઈ જાણે છે અને સૌ કોઈ પરિચિત પણ છે કે કઈ પરિસ્થિતિમાં તેમણે આ દેશને આખું એકજૂટ કરેલું. રાજા રજવાડાઓને એક કરવાની વાત હોય કે પછી વિકાસની વાત હોય, કશી વસ્તુમાં પણ દેશ સાથે કોમ્પ્રોમાઇઝ ના કરીને જે પ્રમાણે સરદાર વલ્લભભાઈ પટેલે પોતાની નિષ્ઠાપૂર્વકની કામગીરી જે બતાવી હતી તે આજે પણ લોકોના મનમાં છે અને આજે પણ તે લોખંડી પુરુષ તરીકે જાણીતા છે, લોકોના મનમાં રાજ કરે છે. તે જ પ્રમાણે તેમને આગળ રાખવા માટે જે પ્રમાણે જો કેન્દ્ર સરકાર અગર statue of unity જેવી મોટી પ્રતિભા બનાવીને સમગ્ર દેશમાં, વિશ્વમાં જ્યારે ડંકો વગાડતી હોય કે સરદાર વલ્લભભાઈ પટેલ એક મહાન હસ્તી છે અને સમગ્ર વિશ્વની સૌથી મોટી જે સ્ટેચ્યુ છે તે બતાવીને statue of unity સ્થાપવામાં આવતી હોય, ત્યારે સરદાર પટેલની જે કર્મભૂમિ છે કરમસદ, તે મુકામને એક સ્વતંત્ર દરજ્જા માટેની લાંબા સમયથી માંગ ચાલી રહી છે. જે પ્રમાણે સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ કરમસદ છે, તે જ પ્રકારે તેમની જન્મભૂમિ છે નડિયાદ. એટલે કે આ બંને જગ્યાઓ સરદાર પટેલ સાથે ખૂબ નજીકથી જોડાયેલી જગ્યાઓ છે. આજે કરમસદ મુકામે જે પ્રકારે સ્વતંત્ર દરજ્જાની માંગ સાથે લોકો બેઠા છે. લોકો અવારનવાર રજૂઆત કરતા આવ્યા છે. લોકોએ અવારનવાર આ બાબતે અનશન પર પણ બેઠેલા જોવા મળ્યા છે. ત્યારે જે તે સમયે જીતુ વાઘાણી જ્યારે પ્રદેશ પ્રમુખ હતા ગુજરાતના, ત્યારે તેમણે આવીને પારણા કરાવ્યા હતા અને આશ્વાસન આપ્યું હતું કે તમામ લોકો નિશ્ચિત થઈ જાઓ, કારણ કે કરમસદને એક સ્વતંત્ર દરજ્જો મળે તે માટે અમે પણ સરકારમાં રજૂઆત કરીશું. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી આ દરજ્જો ના મળ્યો અને અત્યારે આખરે આણંદ જે મહાનગરપાલિકા બન્યું તેની અંદર કરમસદનો સમાવેશ કરવામાં આવ્યો, તેને લઈને લોકો ચિંતિત જોવા મળી રહ્યા છે અને લોકોમાં ક્યાંક ને ક્યાંક સરદાર પટેલની જે મહત્ત્વની ભૂમિ કહી શકાય, કર્મભૂમિ કહી શકાય, એવા કરમસદનું અસ્તિત્વ અત્યારે જોખમમાં હોય તે પ્રકારની તે લોકોની લાગણી છે. અને સરકારે બી આ બાબતે એક વખત વિચાર કરવો આવશ્યક બની જાય છે, કારણ કે સરદાર પટેલ કોઈ નાની હસ્તી નથી અને તેમના માટે અવશ્ય તે લોકોએ ક્યાંક ને ક્યાંક વિચાર કરવો જોઈએ. આ બાબતે જ 2 દિવસ ઉપર જ આપણા સાંસદ મિતેશ પટેલને પણ કરમસદના વતનીઓએ આવેદનપત્ર આપ્યું હતું, રજૂઆત કરવા માટે જણાવ્યું હતું. તેમણે પણ આ બાબતે અસ્વસ્થ કર્યા હતા. પરંતુ આ બધા આશ્વાસનો તો ચાલી રહ્યા છે, આ બધી રજૂઆતો ચાલી રહી છે, પરંતુ અત્યાર સુધી કેમ કરમસદને સ્વતંત્ર દરજ્જા માટે વિચારવામાં નથી આવતું તે પણ એક વસ્તુ વિચારવાનો મહત્વનો મુદ્દો છે.
તો શું લાગે છે, એની પાછળનું કારણ શું હોઈ શકે કે કેમ ઘણા સમયથી માંગ છે કે કંઈક અલગ દરજ્જો મળવો જોઈએ કરમસદને? જે પ્રમાણે statue of unity ત્યાં સરદાર કેવડિયા બન્યું ત્યાં આગળ, એવું કરમસદમાં કંઈ એવું બનવું જોઈતું હતું સરદારના નામથી કે એનું જે વિચારધારા છે, સરદારની જે જન્મ કર્મભૂમિ છે એમાં જોવા મળે.
સરદાર પટેલનું એક બહુ જ આલિશાન મ્યુઝિયમ બનાવેલું છે કરમસદ મુકામમાં જ, પરંતુ ખૂબ જ દયનીય સ્થિતિ એની એ છે કે ત્યાં આગળ આજે પણ એ લોકોએ પોતે ખર્ચો કરીને ચલાવવું પડે છે. એના મેન્ટેનન્સ માટે પણ એ લોકોને વલખા મારવાનો વારો આવતો હોય એવી સ્થિતિ છે.
એટલે એની પાછળનું કારણ શું લાગે?
હવે આની પાછળનું જે પ્રકારેનું કારણ છે એ શું છે એ અત્યારે એકચ્યુઅલમાં કહી શકાય એવું નથી, કારણ કે તેની અંદર પણ ક્યાંક ને ક્યાંક રાજકારણ, સ્થાનિક રાજકારણ અને બીજા રાજકારણોનો ક્યાંક ને ક્યાંક હાથ હોય એવું પણ હોઈ શકે. પરંતુ જે પ્રમાણે આ જે એક સારું મ્યુઝિયમ બનાવેલું છે, ખૂબ જ પ્રભાવિત છે અને જિલ્લાની અંદર ટુરિસ્ટ સ્પોટોની ખૂબ મોટો અભાવ છે, ત્યારે એ એક મહત્ત્વનું સ્પોટ કહી શકાય. ત્યારે એ સ્પોટને વધુમાં વધુ વિકસાવવામાં આવે તે માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારે ક્યાંક ને ક્યાંક તેની અંદર ખૂબ મોટા પાયે ધ્યાન લેવાની જરૂર લાગી રહી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો સરદાર પટેલની કર્મભૂમિ કરમસદને અગર સ્વતંત્ર દરજ્જો આપવા માટે આપણે સરકારના દ્રષ્ટિકોણથી એક વખત વિચારવાનો પ્રયત્ન કરીએ કે જો સરકાર અગર આ બાબતે કરમસદને એક સ્વતંત્ર દરજ્જો આપવા માટે આગળ પહેલ કરે છે તો પછી કાલે ઉઠીને નડિયાદ પણ આવશે કે ભાઈ સરદાર પટેલની જન્મભૂમિ આ છે, આને પણ એક સ્વતંત્ર દરજ્જો આપો. હવે બારડોલીમાં આવશે કે ભાઈ અહીંયા તમે સ્વતંત્ર દરજ્જો આલો. એટલે એક એક કરીને વિસ્તારોની માંગ વધતી જાય, એટલે સરકાર પર ક્યાંક ને ક્યાંક તમામ પાસાઓ વિચારતી હોય એવું પણ એક કારણ હોઈ શકે કે સ્વતંત્ર દરજ્જો અત્યારે ના મળ્યો હોય.
મળવો જોઈએ એવું લાગે છે તમને કે કરમસદને સ્વતંત્ર દરજ્જો મળવો જોઈએ?
જો આ ઇતિહાસ છે ને, એ સ્વતંત્ર દરજ્જો મળવો જોઈએ એ સ્વાભાવિક વાત છે, પરંતુ એક સ્વતંત્ર દરજ્જો મળે કે ના મળે એનાથી કોઈ મોટો ફરક પડે એવું તો નથી જ, કારણ કે કરમસદ એ કરમસદ જ રહેવાનું છે. ભલે આણંદ મહાનગરપાલિકામાં આવ્યું, ભલે એક વિસ્તાર બન્યું, પણ એ જગ્યા તો એ જ રહેવાની છે. હવે ગ્રામજનોની માંગ એવી છે કે યા તો મહાનગરપાલિકાનું નામ જે છે એને કરમસદ કરો, યા તો સરદાર પટેલ કરો, તો પણ એની અંદર સમાવિષ્ટ રાખો, એની મુખ્ય કચેરીઓ ત્યાં આગળ બનાવો. આ બધી માંગો તેમની પણ એક જોતા વ્યાજબી છે, પરંતુ સરકારે ક્યાંક આના માટે કંઈક અલગ વિચારવું જોઈએ. કરમસદને એક અલગ જ જગ્યા મળવી જોઈએ, કરમસદને એક આખું અલગ રીતે આઈડેન્ટિટી મળવી ખૂબ જ જરૂરી છે, ખૂબ જ જરૂરી છે. સરદાર પટેલે જે તે સમયે શ્વેત ક્રાંતિની અંદર ક્રાંતિ લાવનાર, વિશ્વની અંદર જેણે ડંકો વગાડ્યો એવી અમૂલની સ્થાપના કરવા માટે પ્રેરણા સ્ત્રોત કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. સીવીએમ જેવી સંસ્થા, એજ્યુકેશન લોકોને સારામાં સારું મળી રહે તે માટે પહેલ કરનારા કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. ત્યારે અહીંયા જીઆઈડીસીની સ્થાપના કરવા માટે હજારો નાગરિકોએ જમીન દાનમાં આપી દીધી હતી અને વિદ્યાનગર ખાતે વિઠ્ઠલ ઉદ્યોગનગર જીઆઈડીસીની સ્થાપના કરવામાં આવી હતી, કારણ કે લોકોને રોજગારી મળી રહે. કે આજે કોઈ બી જગ્યા તમે વિદેશ જોડે કમ્પેર કરો તમારે,
પણ અત્યારે તો અત્યારે એટલા માટે આણંદની જોડે કમ્પેરિઝન ને આપણે આણંદની જોડે એટલા માટે કમ્પેરિઝન કરી રહ્યા છે કારણ કે આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ થયો અને અત્યારે આ આંદોલન ઊભું થયું છે. બાકી સરદારને એક અલગ અલગ ઓળખ માટેની તો વિચારધારા ઘણા સમયથી સરદાર આંદોલન સમિતિ દ્વારા જે કરવામાં આવી રહી હતી એ તો ચાલતી હતી, પણ જે પ્રમાણે એકદમ જ આ મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ ખબર હતી કે થશે જ, કારણ કે જે પ્રમાણેનો જે એરિયા છે, જે વિસ્તાર જે કવર થવો જોઈએ એની અંદર કરમસદ આવી જાય છે.
ચલો મને
પણ એ લોકોનું એવું કેવું છે કે કરમસદનો વિસ્તાર મોટો હતો, કરમસદમાંથી આણંદ વિદ્યાનગરને એનો એ થયો છે.
કેમ છૂટું પડવા દીધું?
એ વખતે દાનમાં આપી હતી જમીન.
કેમ છૂટું પડવા દીધું? એમને એ છૂટું કેમ પડવા દીધું?
એ જ ક્યાંક કરમસદના જે લોકો છે એમની એ ભૂલ કહી શકાય કે એ દાનમાં આપી અને
હું તમને એક પ્રશ્ન પૂછું બેન, કે તમે મને એક વસ્તુનો જવાબ આપો. કરમસદને સ્વતંત્ર દરજ્જો આજે મળી ગયો, ચલો અત્યારે જ શું ત્યાંની શું શું ચેન્જ આવશે એ મને સમજાવો. ત્યાંના નાગરિકોને પૂછો, કેટલા નાગરિકો જાણશે, કેટલા લોકોને આ વસ્તુ ખબર હશે કે સ્વતંત્ર દરજ્જો મળ્યા પછી શું?
એ પછી વિકાસ માટે તો જેમ રોડ રસ્તા, તમે જેમ કીધું કે રોડ રસ્તા માટે
તો મહાનગરની અંદર આવ્યા પછી એનો વિકાસ નહીં થાય?
મહાનગરનું મારું બી એ જ કહેવું છે કે જ્યારે વિકાસ થતો હોય ત્યારે ક્યાંક પણ જ્યારે સરદારનું નામ આવે છે, સરદારની જે વિચારધારા પ્રમાણે જ્યારે લોકોની જે ભાવનાઓ જોડાયેલી છે ત્યારે કંઈક એવું થાય કે સરદારનું નામ કરમસદના નામથી ઓળખાતું હોય તો સરદારનું નામ હોવું જોઈએ, કેમ કે કરમસદ
એવું જ. સરદારનું નામ કરમસદથી નથી ઓળખાતું બેન,
એ તો આપણે પણ જાણીએ છીએ કે સરદાર ખાલી કરમસદથી નથી ઓળખાતા, કરમસદ સરદાર પટેલથી ઓળખાય છે.
કરમસદ સરદારથી ઓળખાય.
પણ એટલા માટે જ એ કરમસદના નાગરિકોની એટલે જ માંગ છે કે સરદારના નામથી કરમસદ ઓળખાય. હવે તો કરમસદને બી અલગ દરજ્જો મળવો જોઈએ કે જેથી કરમસદનું નામ પણ ઊંચું થવું જોઈએ.
હું તમને એક એક્ઝામ્પલ આપું.
જે સાબરમતી આશ્રમ છે ગાંધીજીનો, બરાબર, તો એ આશ્રમને આ જ્યારે મહાનગરની અંદર સમાવેશ થયો હશે અમદાવાદના, તો એ ટાઈમે એવું કહ્યું હોત કે આને ગાંધીજીના નામે આપો મહાનગરપાલિકાનું નામ, નહીં તો સાબરમતી નામ આપી દો, શક્ય હતું?
બસ, પ્રશ્નો ઘણા બધા છે, માંગો બી ઘણા બધા લોકોની હશે, પણ અત્યારે જે પ્રમાણે કરમસદની
જો ત્યાંની જનતા છે ને, ત્યાંની જનતાની જે માંગ છે ને એ એમના દ્રષ્ટિકોણ પ્રમાણે બરાબર છે. સરકાર અત્યારે જે વિચારી રહી છે એ એમના દ્રષ્ટિકોણ પ્રમાણે બરાબર છે. આની અંદર મેઇન ઓપ્શન જ વસ્તુ વિકાસ છે. સમજો, આપણે કોઈને સારા છે, સાચા છે, ખોટા છે, ખરાબ છે, આ વસ્તુમાં પડવું જ નથી. આપણે માત્ર ને માત્ર એક વિકાસની વાત કરવી છે. સરદાર વલ્લભભાઈ પટેલ કરમસદથી બિલોંગ કરતા હતા, એ કરમસદનું બહુ મોટું એચિવમેન્ટ કહેવાય. કરમસદ જેવી ભૂમિ પર એમના જે સ્પર્શ રહ્યા છે, આજની તારીખમાં એમની જે મેમરીઝ રહી છે, એમનું જે મકાન રહ્યું છે, તો એ આપણી ધરોહર કહેવાય. આપણે એને સાચવવું જરૂરી બને છે. પરંતુ મેં તમને જેમ કહ્યું ને એમ કે આજે દરેક વસ્તુ એક જ વસ્તુ માટે ના હોય. તમે આણંદની અંદર સમાવેશ થયો એટલે કરમસદનો અસ્તિત્વ ક્યાંક ને ક્યાંક ભૂસાઈ જશે એવો પ્રશ્ન ના હોવો જોઈએ. કરમસદને તમે આણંદ મહાનગરપાલિકાની અંદર કેવી રીતના અલગ ડેવલપ કરી શકો છો, કેવી રીતના તમે એની એક અલગ આઈડેન્ટિટી રાખી શકો છો, એ બી એક મહત્વનો પ્રશ્ન છે. એના પર તો કોઈ વાત જ નથી કરતું. તમે મનપામાં સમાવો કે આણંદમાં સમાવો કે જેમાં બી સમાવો, આજે જિલ્લાનું નામ જ્યારે જે તે સમયે આણંદ ખેડા જુદું પડ્યું એ ટાઈમે એવું કહ્યું હોત કે પેલાને નડિયાદ જિલ્લો ઘોષિત કરો ને અને આણંદ જિલ્લો નહીં કરમસદ જિલ્લો ઘોષિત કરો, શક્ય હતું? એવું ના હોય. દરેક વસ્તુના ડેવલપમેન્ટ પર વાત થવી જોઈએ અને માત્ર ને માત્ર ડેવલપમેન્ટ પર. પણ કરમસદ જે પ્રમાણે એક અલગ આઈડેન્ટિટી રાખે છે તો એની આઈડેન્ટિટી કેવી રીતના વધારી શકાય એના પર વિચાર કરવાની જરૂર છે. એને આણંદની અંદર સમાવેશ કરશે એનાથી કંઈ અલગ વિશેષ ફેર નહીં પડી જવાનો. આ મારું પોતાનું વ્યક્તિગત માનવું છે, કોઈની લાગણીઓ દુભાવવાનો ઇન્ટેન્શન પણ નથી.
આ વિષય પર આપણે ગમે એટલી લાંબી ચર્ચા કરીશું, ચર્ચાનો અંત તો નહીં આવે, પરંતુ જે પ્રમાણે તમે જોયું ઘણા બધા પત્રકારોએ પોતાનો મંતવ્ય જે છે રજૂ કર્યો છે, કારણ કે મુદ્દો જે છે એ કરમસદનો છે અને કરમસદ જે છે એ સરદાર વલ્લભભાઈ પટેલની પૈતૃક ગામ છે અને એ પૈતૃક ગામના લોકો જ્યારે આવેદનપત્ર આપે છે અને અહીંયા કરમસદને આણંદ મહાનગરપાલિકામાંથી અલગ દરજ છૂટું અલગ રાખવામાં આવી માંગ કરવામાં આવે છે, ત્યારે હવે કરમસદને આણંદ મહાનગરપાલિકામાંથી અલગ કરવામાં આવે છે કે કેમ, કે પછી કોઈ વચ્ચેનો રસ્તો સરકાર જે છે એ લાવે છે, કે આંદોલન ક્યાં જઈને ઊભું રહેશે તે જોવું રહ્યું. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસ કમેન્ટ્સ કરીને જણાવશો અને અમારી ચેનલ Bol Gujaratને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.